સુરતમાં બે અલગ અલગ વિસ્તારમાં આગની ઘટનાઓ પ્રકાશમાં આવી છે, તો ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો છે. સુરતમાં બે અલગ અલગ વિસ્તારમાં આગની ઘટનાઓ સામે આવી હતી, જેમાં કતારગામ ન્યૂ જીઆઈડીસી વિસ્તારમાં કચરો સળગાવતા નજીકમાં પાર્ક કરેલી કાર આગની ઝપેટમાં આવી ગઈ હતી. જ્યારે બીજા બનાવમાં સુરત રેલવે સ્ટેશન બહાર પતરાના કેબિનમાં આગ લાગી હતી. તો બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. મળતી માહિતી મુજબ કતારગામ ન્યૂ જીઆઈડીસી વિસ્તારમાં કચરો સળગાવતા નજીકમાં પાર્ક કરેલી કાર પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. તો કાર નજીક કચરાનો ઢગલો હોવાથી આગે ભારે સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની જ્વાળાઓએ કારને સંપૂર્ણપણે ઝપેટમાં લઈ લીધી હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઝડપથી આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. તો ફાયર વિભાગના જવાનો દ્વારા ગણતરીની મિનિટોમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી હતી. જો કે ત્યાં સુધીમાં કારનો આગળનો ભાગ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ચૂક્યો હતો. કાર પાર્ક હોવાના કારણે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે કારનો આગળનો ભાગ સળગી જવાના કારણે કાર માલિકને મોટું નુકસાન થયું છે. તો બીજા બનાવમાં સુરતમાં રેલવે સ્ટેશનના ગેટ પાસે પતરાના શેડમાં સીસીટીવી રેકોર્ડિંગ માટેનું કેબિન બનાવવામાં આવ્યું છે. અહીં કોઈ કારણસર બપોરના સમયે આગ ભભૂકી ઉઠી હતી. આગના કારણે ધુમાડો નીકળતા ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ પણ કર્યો હતો. તો આગ ઓલવવા ફાયરના સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. જો કે અતિ વ્યસ્ત એવા રેલવે સ્ટેશન ઉપર આગ લાગવાની ઘટના બનતા જ ફાયર વિભાગ પણ એલર્ટ થઈ ગયું હતું. આ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ઘાંચી શેરી અને કાપોદ્રાથી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો ઘટનામાં સીસીટીવી માટે જે ડીવીઆર હતું તે બળી ગયું હોવાનું જાણવા મળ્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે જઈ અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.